એવું કહેવાય છે કે જેઓ સત્યનો સાથ આપે છે, જેઓ સત્ય બોલે છે, કડવું વેણ લાગે છે ને તેઓ એકલા હોય છે, પરંતુ જેઓ જૂઠ્ઠું બોલે છે પરંતુ લોકોને મીઠું લાગે છે, કારણ કે મીઠા વેણ વાપરે છે પરંતુ એ ખોટું બોલે છે, તેઓ સાથે બધા જ હોય છે. તો નાવ આઈ એમ કન્ફ્યુઝડ કે ગાંધીજી કહેતા કે હંમેશા સત્યનો સાથ આપવાનો. તમે 100 અસત્ય વેણ પણ શા માટે ના બોલી દો, અંતે સત્યનો જ વિજય થાય છે, સત્યમેવ જયતે. પરંતુ આજના યુગમાં તો આપણે અસત્ય બોલશું ને તે લોકોને વધારે પોષાશે, વધારે ગમશે, પરંતુ જો આપણે સત્યનો સાથ આપ્યો ને તો આપણે એકલા રહી જઈશું. એકલા રહેવામાં કોઈ વાંધો નથી. એકલા રહેવાના ફાયદા કે તમે બધાની સાથે હો ને તો દરેકની ઈચ્છા જોવી પડે. ઘણીવાર તમારી ઈચ્છા વિરુદ્ધ પણ થઈ જતું હોય છે, પરંતુ જ્યારે તમે એકલા હોવ છો ત્યારે તમે પોતાનું ડિસિઝન, પોતાએ શું કરવું છે જાતે લઈ શકો છો કે મારે હમણાં શું કરવું છે. પણ તમે 100 લોકોની સાથે હશો ને તો દરેકની મંજૂરી લેવી પડશે, દરેકને ફાવશે તો જ તમારાથી એ થશે. અને કોઈ તમારી સાથે હશે કે ના હશે, પરંતુ તમારી પાસે પોતાની બેસ્ટમ બેસ્ટ કંપની છે જે તમારાથી ક્યારેય જુદી ના પડશે. કારણ કે આજે સુદામા કૃષ્ણ જેવી મિત્રતા પણ ક્યાંય જોવા નથી મળતી. ના એવા લોકો આજના યુગમાં જોવા મળે છે કે જે હંમેશા આપણી સાથે હોય છે. ઓલ are temporary, કોઈ પરમેનન્ટ નથી હોતું, અને જે હોય છે તે આપણું નથી હોતું. અને કોઈ તમારી પાસે હોય કે ના હોય, તમારી પાસે પોતાની કંપની છે. અને in last, books are our best best friend.